rajkot શહેરના ત્રિકોણબાગ વિસ્તારમાં આવેલ ટાઇટન વર્લ્ડના શોરૂમમાં આજે વહેલી સવારે તસ્કરો ત્રાટક્યા હતા અને સત્તર તોડ્યા વગર જ અંદાજે સિત્તેર લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પોલીસના જણાવ્યા અનુસાર ચોરોએ શોરૂમમાં પ્રવેશી કિંમતી એકસો બે જેટલી ઘડિયાળો અને ચાર લાખ રૂપિયાની રોકડની ચોરી કરી હતી. સીસીટીવી ફૂટેજમાં પાંચથી છ લોકોએ ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું. ચોરોએ માત્ર વીસ મિનિટમાં જ આ સમગ્ર ચોરીને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. આ ચોરીની ઘટનાની જાણ થતાં જ પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરને પકડવા માટે જુદી જુદી ટીમો બનાવીને તપાસ શરૂ કરી.
બાગ પાસે ટાઇટનના શોરૂમમાં ચોરી થયેલ છે, જે મોટી ચોરી છે, સિત્તેર લાખ આસપાસની ચોરી છે, જેમાં અલ ટાઇટન કંપનીના અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળો એકસો બે નંગ ચોરી થયેલ છે, તેમજ રોકડ ચાર લાખ રૂપિયા આશરે ચોરી થયેલ છે. અને જે ચોરી સવારના પોણા પાંચથી લઈ અને પાંચ દસ સુધીમાં ચોરી થયેલ છે. જે શોરૂમનું શટર ઊંચું કરી અને અંદર ઘૂસેલ છે, તેમજ બાકીના ચાર માણસો, પાંચ માણસો બહાર રેકી વોચ કરી રહ્યા હોય છે, રેકી કરી
સાહેબ, એફએસએલની મદદ લેવામાં આવી છે?
આ એફએસએલની મદદ લેવામાં આવશે, ચાલુ જ છે, એફએસએલનું કામગીરી ચાલુ જ છે. ફિંગરપ્રિન્ટ, ડોગ સ્ક્વોડ વગેરે તેમજ એક કેમેરાની પણ જે કબજે લેવાના છે, એના આધારે તપાસ હાલમાં ચાલુ જ છે.
સાહેબ, કેટલી
સર, અંદાજે કેટલા રૂપિયાની જે ચોરી છે?
ટોટલ ઘડિયાળોની કિંમતને રોકડ મળી સિત્તેર લાખ રૂપિયા આસપાસની ચોરી.
કેટલી ઘડિયાળો હશે સાહેબ?
એકસો બે ઘડિયાળ છે કુલ, ટાઇટન કંપનીની અલગ અલગ બ્રાન્ડની ઘડિયાળ.
સર, કેટલા લોકો હતા? કેટલા લોકો હતા સીસીટીવીમાં કઈ?
સીસીટીવીમાં છ માણસ દેખાય છે, એમાં એક જ વ્યક્તિ અંદર ઘૂસેલું.
સાહેબ
કયા સમયમાં આ લોકો અહીંયા આવ્યા હતા?
સવારે પોણા પાંચથી લઈ અને પાંચ ના પાંચ વાગ્યા, વીસ મિનિટમાં.
સાહેબ શટર તો ઊંચું કરીને અંદર ગયા છે કે?
શટર ઊંચું કરેલું છે વચ્ચેના ભાગ.
ઓકે.